કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની કુલ બોટલો તથા અન્ય મુદ્દામાલ સાથે એલસીબી બનાસકાંઠાની ટીમે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફના માણસો શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનને લગતા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે ખીમાણા જસાલી રોડ ગામની સીમમાં નાકાબંધી દરમિયાન આરોપી નરેશભાઈ રતનસિંહભાઈ રબારીની હ્યુન્ડાઈ ક્રેટા ગાડી નંબર જીજે શૂન્ય પાંચ જે આર ચાર એક આઠ બે માં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની બોટલ નંગ આઠસો સત્તાવન, કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રાણું હજાર ત્રણસો ઓગણપચાસનો જથ્થો રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ક્રેટા ગાડી કિંમત રૂપિયા છ લાખ પચીસ હજાર તથા મોબાઈલ એક કિંમત રૂપિયા પાંચ હજાર મળીને કુલ કિંમત રૂપિયા દસ લાખ ત્રેવીસ હજાર ત્રણસો ઓગણપચાસના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. તથા નહીં પકડાયેલ દારૂનો જથ્થો ભરાવનાર પ્રકાશભાઈ ભૂરાભાઈ માળી તથા દારૂનો જથ્થો મંગાવનાર ગણેશભાઈ સરદારભાઈ રબારીને ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત હેરાફેરી કરવાના ગુનામાં શિહોરી પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Reporter Arvindsinh Bhatesariya, Janadesh news, Kankrej.